પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીએ કડક કાર્યવાહી કરી વાહન માલિકોને ટેક્સ ભરવા મજબૂર કરતો તખતો તૈયાર કર્યો છે. Mehsana જિલ્લા પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીના દફતરે 3000 કરતાં વધુ વાહન માલિકે રોડ ટેક્સ ભરપાઈ કર્યો નથી. વર્ષ 2013થી વાહન ટેક્સ ભરપાઈના વાહન માલિકો સામે હવે રેવન્યુ રાહે વસૂલાતની કાર્યવાહી વાહન વ્યવહાર કચેરી દ્વારા શરૂ કરવામાં આવી છે, જેમાં પ્રથમ તબક્કામાં એક સાથે 1443 વાહન માલિકોનો 16.45 કરોડનો બાકી ટેક્સ ભરપાઈ નહીં થવા બદલ નોટિસ અપાઈ હતી. આ વાહન માલિકોને 10 દિવસમાં ટેક્સની રકમ ભરપાઈ કરવા તાકીદ કરાયા બાદ પણ માત્ર 150 વાહન માલિકોએ 75 લાખ રૂપિયા ટેક્સ ભરપાઈ કર્યો હતો. તો હવે 1393 વાહન માલિકની મિલકતમાં બોજો પાડવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. Mehsana જિલ્લા કલેક્ટર દ્વારા આ માટે આરટીઓને નાયબ મામલતદાર કક્ષાના બે રિકવરી અધિકારીની ફાળવણી કરવામાં આવી છે. આ અધિકારીઓ દ્વારા વાહન માલિકોની મિલકત શોધી સંબંધિત પંચાયતો અને અન્ય સત્તામંડળોને બોજો પાડવા માટે કાર્યવાહી શરૂ કરાઈ છે. મહત્વપૂર્ણ છે કે Mehsana જિલ્લામાં 3000 વાહન માલિકોએ બાકી ટેક્સ ભરપાઈ કર્યો નથી. બીજા તબક્કામાં હવે બીજા 1500થી વધુ વાહન માલિક સામે રેવન્યુ રાહે કાર્યવાહી કરવામાં આવશે.
ગયા ફાઇનાન્શિયલ યરમાં અંદાજે 3000 વાહનો એવા હતા કે જેના ઉપર ટેક્સ વસૂલવાનો બાકી હતો. ઘણા લાંબા સમયથી એ લોકો ટેક્સ ભરતા નહોતા, એટલે કલેક્ટર ઓફિસમાંથી બે નાયબ મામલતદારની અહીંયા રિકવરી ઓફિસર તરીકે નિમણૂક થઈ અને વાહનના બોજા, જે વાહનનો ટેક્સ બાકી છે એના મિલકતની ઉપર બોજા પાડવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી, જે ઓક્ટોબરથી શરૂ થઈ હતી. એના પછી અંદાજિત 150 લોકોએ ટેક્સ ભર્યા છે અને અત્યાર સુધીમાં 75 લાખ રૂપિયા જેટલો ટેક્સ આ ખાલી નોટિસો જવાથી ભરાયો છે. જે હવે નથી ભર્યા એનું ઇલેક્શન પછી હવે એના બોજા પર જે આખે આખું લિસ્ટ હતું એમાંથી શરૂઆતના તબક્કામાં જે જૂના વાહન માલિકો જે 2013થી ટેક્સ નથી ભરતા અને 2022 સુધીનો જે આખો સ્પાન છે એના ટોટલ 1443 વાહન માલિકોને નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી અને એમાંથી એ લગભગ 16.45 કરોડ જેવા એની અમાઉન્ટ થાય છે. એમાંથી 75 લાખ રૂપિયા રિકવર થયા છે 105. આવા લોકોના કિસ્સામાં એમને નાયબ મામલતદાર તરફથી તો નોટિસની બજવણી થઈ ચૂકી છે. હજી એક વખત એમને તક આપવામાં આવે છે કે જેથી એ લોકો જો ટેક્સ ભરવાનો હોય તો ભરી શકે. જો એ નહીં ભરે તો એમના જે તે તાલુકામાંથી અને જે તે એમના જે તલાટી છે એમના મારફતે એમની પાસે કેટલી મિલકતો છે એનો રેકર્ડ શોધી અને એમની મિલકત ઉપર આ જે બાકી ટેક્સ છે એની.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.